ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો જો સવાર સવારમાં નાહી ધોઈને એકદમ મસ્ત રેડી થઈ ગઈ છું અને આજે સ્વેટર પણ પહેરી લીધું, કેમ કે આજે એક વખત શેર સપાટો પણ કરી લીધો છે સવાર સવારમાં. અને વાગી ગયા છે જો આ 8 અને મમ્મી પણ રેડી થઈ ગયા છે નાહી ધોઈને. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. જાજા કરીને બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો મમ્મી જો ભગવાનનો શણગાર કરે છે, આજે નહીં નહીં કરાવીને નવા વાઘા પહેરાવે છે ને.
હા.
ઓકે, ઘનશ્યામ મહારાજને બદલાવાના કે એને કાલે? ઓકે, તો ઘનશ્યામ મહારાજને હજી આજનો દિવસ નહીં કપડાં રહેવા દેવાના છે ને કાલે પાછા એને નવા પહેરાવાના છે. તો જો હું સવાર સવારમાં છે ને હીરુ હાટો નાસ્તો લેવા ગઈ હતી, કેમ કે એને કીધું તમારે ઈદરા સેન્ડવિચ ખાવી છે, તો એને હાટું જો ઈદરા સેન્ડવિચ લઈ આવી અને મારી હાટું જો રોટલી બની ગઈ છે કમ્પ્લેટ, ફૂલ ગરમા ગરમ ઘી વાળી. આ બાજુ જો ચા પણ ઉકળી ગઈ છે. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લો, પછી હીરુને સ્કૂલે જવા માટે હીરુને પણ રેડી કરવાની છે એટલા માટે. જો નાહી ધોઈને રેડી થઈ ગઈ છે, પણ સવાર સવારમાં એને મારી યારે મગજમારી થઈ ગઈ છે. એમ કે છે તારું આટલું અઘરું નામ કોણે રાખ્યું? કે મને લખતા નથી આવડતું. આમ જો શીખે છે મારું નામ લખતા. આવડ્યું બેટા લખતા? હા આવડી ગયું. જો આટલું તો થઈ ગયું તને, હવે એટલું, હવે આટલું આવડી જાય એટલું આટલું ઊંધી બુક ઊંધી કરીને થોડું હોય હીરું.
મેં ઊંધું કરી કર્યું. કેમ કર્યું મેં?
હે
કેમ કર્યું? નકર ન આવે.
હા, હું તને સીધું રાખીને શીખવાડું ને હમણાં એક વખત લખી દઉં પછી એની ઉપર ઘૂંટ છે ને ભાઈ મારું નામ ઘરેથી શીખીને જવાનું છે, પણ છે અઘરું, પણ એને આવડી જશે. બે ત્રણ વખત ટ્રાય કરાવું ને હમણાં એટલે આવડી જાય. હું હે એમ થોડું આવડ્યું જ ને હમણાં હું શીખવાડું એટલે આવડી જ જાય. તો ફાઇનલી હીરોને મારું નામ લખતા આવડી ગયું છે. આમ જો એટલી બધી પ્રેક્ટિસ કરીને તે લખતો હીરવા. હાલો કે બાજુ જવાનું? ઓકે રેડી કરો. હાલો હા, વહાણનો વ કરો. અરે વાહ, જો હીરુને ભાઈ આવું નામ લખતા આવડ્યું છે મારું, પણ આખું તો હજી હરખું વ્યવસ્થિત વળાંક આવડ્યો નથી, પણ જેવું તેવું કામ ચાલે એવું તો ભાઈ આવડી ગયું છે એને.
મેં એમ કીધું કે જેવું શીખી ના હોય એવું આવજો.
હા, આપણે પ્રેક્ટિસ કરવી એટલે આવડી જ જાય. જો એટલી બધી પ્રેક્ટિસ કરાવીને એટલે સવાર સવારમાં તેને થોડું ઘણું તો એને આવડી જ ગયું છે. નામ લખતા બતાવી તો કેવું લખ્યું લાસ્ટ? વાહ, લેખ બતાવી તો બતાય. હે લ્યો, અતુલભાઈ લખતી હતી.
બીજું લખું.
ઓકે, એ તો અતુલભાઈ લખતી હતી, મને એમ કે મારું નામ લખે છે. ચાલો આમ તો ચા ઠરી ગઈ. આમ જો પ્રેક્ટિસ પછી કરજે, પેલા નાસ્તો કરી લે. હાલ લીટો ડાન્સ કરવા ઊભી થાલ.
લીટોડા કરી નાખા.
હાલો ભાઈ હીરો હવે નાસ્તો કરી લે. આદુ બેન સુતા છે ને તો બપોરની રસોઈ બનાવવાનું જો સ્ટાર્ટ કરી દીધું છે. મેં કીધું સૂતી છે જે ફટાફટ બનાવી નાખી. તો જો આજે બનાવવાનું છે ગુવારનું શાક અને આની અંદર છે ને ગરમ પાણીમાં ફોતરાવા દેશી દાળ છે ને એટલે પલાળી દીધી છે ઘડીક, એટલે હમણાં ગળી જાય. અને આ બાજુ જો તેલ આવી ગયું છે, તો ચાલો ફટાફટ હવે શાક વઘારી નાખું, ગુવારનું શાક, દાળ ભાત અને ગાજરનો સંભારો. તો ચાલો કાયમ ઘર રસોઈ કમ્પ્લીટ કરી નાખું. આજુ સૂતી છે ને ત્યાં શાક તો એકદમ મસ્ત રીતે વઘારાઈ ગયું છે. આની અંદર જરીક મસ્ત પાણી એડ કરીને ચાલો આને બંધ કરી દઈએ અને કુકર 3 વિસલ વાગવા દઈએ એટલે કડકડિયું એકદમ મસ્ત ગુવારનું શાક બનીને રેડી થઈ જશે. છે ને કિચન માટેની થોડી ઘણી સામગ્રીની શોપિંગ કરવા માટે આવી ગયા છીએ, હે ને?
ઘણી બધી વસ્તુ જો સિલેક્ટ કરી નાખી છે. હજી પણ એમ કહે છે આ નવી લે, નવી લે. તો ચાલો, આમ જો ઘણી બધી વસ્તુ તો બધી મસ્ત મસ્ત મળે છે. અમારે ઘર વખરીની બધી ટોટલ સામગ્રી અમે અહીંથી જ લઈએ છીએ. એટલે જો પાછા આજે થોડી ઘણી વસ્તુ પાછી એડ કરવા માટે આવી ગયા છીએ અને લઈ લઈ થોડી ઘણી તમને નવી નવી રેસીપીઓ આપવા માટે અમારી સામગ્રી તો જોશે જ ને, એ માટે જો શોપિંગ કરવા માટે અમે નીકળી પડ્યા છીએ આજે. જો જમવા માટે આવી ગયા છે ને આદુબેન રિસાઈ ગયા છે. આદુબેન, હું થયું મમ્મી? આને હું થયું?
એને જોતી ટેબલ તાર પપ્પા ખાવા બેઠા ને.
ઓ મારો દીકરો ટેબલ હાટુથી રીસાણો છે. તો દાદાએ જમી લીધું ત્યાં સુધી રીસાણો? હે એ બેટા, મારો દીકરો ડાયો છે. હાલો આપણે આદુબેનને મનાવી લઈને. આ બાજુ જો હીરુ પણ જમવા માટે બેસી ગઈ છે. હીરુ, શું ખાજો બેટા? દાળ ભાત. આને પણ હમણાં દાળ ભાત ભાવી ગયા લાગે છે. મમ્મી, આપણે એક કટો વધુ લેવો લાગશે.
નવા છે ને કાકાને બે ને એટલા ભાવે છે.
હા,
ઓલે ને દાળ ને નકરા ભાત.
એને નકરા ભાત ને આને દાળ ભાત. અને જો મમ્મી ગરમા ગરમ રોટલી બનાવવા માંડ્યા છે ને દાળ એ મમ્મીએ બનાવી નાખી છે. તો ચાલો ફટાફટ જમી લઈ. અને મમ્મી, આજે અમે ઘણી બધી વસ્તુની ખરીદી કરી. તમે પાછા ફરીને તો જુઓ, અહીંયા જોવો, અહીંયા મમ્મીનો રિએક્શન જોવાનું છે. મમ્મી હું લાવ્યા હશું?
હું હોય બે દિવસ મિક્સર મિક્સર નથી કરતા, બીજું શું હોય?
હા, મમ્મી કહે છે બે દિવસ મિક્સર મિક્સર ન કહેતા તો ઈ તો લાવ્યા જ તે, એની હારે ઘણી બધી વસ્તુ પણ લાવ્યા છે ઈ.
કાચની વસ્તુ લાવ્યા હશો નાની ઓલી ડીશું.
હા, મમ્મીની વાત અડધી પડતી તો મમ્મીની વાત સાચી થઈ ગઈ છે. તો ચાલો પેલા જમી લઈએ ને પછી તમને બધાને બતાવતી જાય. જેમ જેમ રેસીપી આપીશ એમ તમને આઈડિયા તો આવી જ જશે કે મેં આ વસ્તુ લીધી છે, આ નવું નવું તમને દેખાશે જ તે. ઓકે, તો સારું, ચાલો હવે જમી લઈએ. જમવાનું રેડી થઈ ગયું છે અને જમવા માટે પણ બેસી ગયા છે. ને આ બાજુ આદુ જો આખો ડબ્બો લઈને ભાત ખાવા માટે બેસી ગઈ છે ને કાનો. અને આ બાજુ જો મેં લઈ લીધું છે રોટલી છે, ગુવાનું શાક છે, ગાજરનો સંભારો અને છાશ અને દાળ ભાત. હીરો, તને? હીરુબેને જો જમવા માટે બેસી ગયા છે. અને આ જો ચમચીને વાટકો લેવા ગયા છે, મારી પાછળ બેઠી છે. કાનું આગળ બેસે બેટા. હા, અરે વાહ. હાલો, આદુબેન ભાત ખાવા માટે બેસી ગયા છે. તો ચાલો હવે અમે પણ ફટાફટ જમી લઈએ. અમને કઈ કે છે આદુ, શું કે છે બેટા?
આજે દિવાળી આવીને આ ગોલા ખાવા.
હા, એ મમ્મી ઈ કે હાસી દિવાળી એવી એટલે હું કોરા ભાત ખાઉં છું.
હાશી દિવાળી હો
હું ખાશો દીકા?
કે તો
આ તો દિવાળી આવીને હું ગળા ખાવાના.
હા, હાસી દિવાળી એવી ને એટલે કોરા ભાત ખાવાના એમ કે છે. ખાવા માંડ હવે. જમીને ફ્રી થઈને જો બહાર ગયા હતા થોડા ઘણા કામ હાટું થઈને પાછા ઘરે આવી ગયા છીએ. અને આજે અતુલ કે છે મારી હાટું હું બનાય?
Garlic bread.
Garlic bread. Okay, તો એને ખાવી છે ગાર્લિક બ્રેડ. તો છે ને ફટાફટ આપણે ગાર્લિક બ્રેડ આજ બનાવવાની છે. તો ચાલો એના માટે જો તૈયારી કરી નાખી છે થોડી ઘણી.
તો જો બટર તો મેં છે ને ઓગળવા માટે મૂકી દીધું છે, કેમ કે જામી ગયું હતું ફ્રીજમાં એટલે. અને બ્રેડ એ લઈ લીધી છે. અને બીજું તે આજે હીરોએ એની બધી જ ફ્રેન્ડને જમવાનું કીધું છે, તો એના માટે છે ને ગ્રીન સેન્ડવિચ બનાવવાની છે. તો આખી ગ્રીન સેન્ડવિચની હું રેસીપી આપવાની છું, તો એન્ડ સુધી જોડાયા રહેજો. અને આજે આધુની બધી ફ્રેન્ડ ઘરે આવવાની છે, એક્ટિવિટી કરવાની છે, એટલે કે મોજ મસ્તી કરવાની છે અને સાથે જમવાનું પણ છે ને બધી જ ફ્રેન્ડો ઘરે. તો એન્ડ સુધી જોડાઈ રહેજો, કેમ કે હીરવાની ફ્રેન્ડ બધી આવવાની છે, આપણે એને એકાદી ગેમ પણ રમાડશું. તો ગ્રીન સેન્ડવિચ બનાવવા માટે સૌપ્રથમ પહેલાં જરૂર પડે છે તો કે ચટણીની, કેમ કે આપણે ચટણી હારે ખાવામાં પણ જોશે અને એને લેયર કરવા માટે પણ જોશે. તો એના માટે જો લઈ લીધા છે મરચાં છે, આદુ છે, ધાણા છે, ફુદીનો છે, આ બધાને મિક્સ કરી દેવાનું છે. પછી એની અંદર જરૂર પડતું મીઠું અને ખાંડ અને લીંબુ, આટલી વસ્તુ એડ કરીને ચટણી રેડી કરી નાખવાની છે. અને બીજો બધો મસાલો પણ જો મમ્મીએ રેડી કરી નાખ્યો છે કટિંગ કરીને, જેમ કે છે કેપ્સિકમ છે, કોબી છે, કાંદા છે, ગાજર છે, અને આનો પણ મસાલો કરવાનો છે. પહેલાં આપણે ચટણી કરી નાખી, બાદના પછી આનો મસાલો પણ કમ્પ્લીટ કરી નાખી. જો ચટણી પણ બનીને રેડી થઈ ગઈ છે ને જો લગાવવાની ચટણી છે ને થોડીક આછી રાખવાની છે, અને જે આપણે ખાવાની હોય ને થોડીક થીક રાખવાની અને બાકી થોડીક આમસ્થી આને આછી રાખવાની, કેમ કે એ જે બ્રેડ ઉપર લગાવે ને તો એકદમ મસ્ત રીતે સ્પ્રેડ થઈ જાય. અને જો આ બટાકા બાફીને રેડી કરી નાખ્યા છે, તો એની અંદર છે ને આદુ મરચીની પેસ્ટ અને નાખવાનું છે થોડુંક મસ્ત લીલું લસણ, બાકી મીઠું અને લીંબુ, આ બધી વસ્તુ નાખીને એને પણ મિક્સ કરી દેવાનું છે. આ પછી આની અંદર છે ને ગ્રીન સેન્ડવિચનો મસાલો નાખી દેવાનો છે. હું છે ને અક્ષરનો મસાલો વાપરું છું એટલે મને તો એ જ ફાવે છે. ઘણી બધી કંપનીના આવે છે, શિવનો છે, ગજેન્દ્રનો છે, કોઈ પણ તમે યુઝ કરી શકો છો. નોર્મલ એવો જ તે ગરમ ટેસ્ટ લાવવા માટે તમારે ખાલી થોડોક મસ્ત એડ કરવાનો છે. તો મસ્ત મસાલો રેડી થઈ ગયો છે, બધું જ નાખીને કમ્પ્લેટ મસાલો કરી નાખ્યો છે અને ખાટો મીઠો ટેસ્ટ આવે ને એ રીતે કરી નાખ્યો છે. અને હવે ચાલો બધી જ વસ્તુ રેડી થઈ ગઈ છે. અને આની અંદર પણ છે ને ખાલી જ તે હું ઓલો જે અક્ષરનો મસાલો બતાવો ને અક્ષરનો મસાલો નાખીશ અને નમક નાખીશ, એની સિવાય કાંઈ જ નહીં નાખું, બાકી એમનો કાચું જ રહેવા દેશે. ચાલો બધી સેન્ડવિચ ભરી લઈએ. પહેલાં છે ને બ્રેડની ઉપર બટર અથવા તો માખણ પણ લગાવી શકો તમે, અને ઘી પણ લગાવી શકો. તો ત્રણેય બ્રેડમાં છે ને માખણ અથવા તો ઘી, કોઈ પણ ત્રણમાંથી કોઈ પણ તમે એક વસ્તુ લગાવી શકો છો. ત્રણેયમાં એક સરખું લગાવી દેવાનું છે. અને પછી એની ઉપર છે ને ગ્રીન ચટણી જે આપણે પતલી રાખી હતી ને એ પતલી ગ્રીન ચટણી, જેવું તીખું મીડિયમ ખાવું હોય ને એ રીતે ગ્રીન ચટણી એડ કરી દેવાની છે. જો મસ્ત દેખાય છે આવું. અને ચટણી અને જો બટર મેં લગાવી દીધું છે, મસ્ત લગાવાઈ ગયું છે. અને હવે છે ને બટેકાનું છે ને લેયર એકદમ પતલું રાખવાનું છે, બહુ જાડું નથી રાખવાનું, નતર છે ને આપણે નકરું બટેકું બટેકું ખાતા હોય ને એવું લાગે. એટલે છે ને બટેકાનું લેયર એકદમ પતલું લગાવી દેવાનું છે. પછી એની ઉપર છે ને આ બ્રેડ મૂકી દેવાની અને એની ઉપર હવે આ કાચું મૂકી દેવાનું છે આની ઉપર. પછી છે ને આની ઉપર છે ને ચીઝ નાખી દેવાનું છે અને ચીઝ નખાઈ જાય ને એ પછી છે ને આની ઉપર ગરમ મસાલો અથવા તો ચાટ મસાલો, થોડોક મસ્ત ચાટ મસાલો નાખવાનો છે, કેમ કે બધામાં જ મીઠું આવ્યું છે, થોડોક મસ્ત નાખવાનો છે. અને પછી બે બાજુ બટર અથવા તો ઘી લગાવીને શેકાવા માટે મૂકી દેવાની છે. સેન્ડવિચ તો બની ગઈ છે ને એકદમ જોરદારનો ટેસ્ટ આવ્યો છે ભાઈ. હા, આ બાજુ જો બધી જ હીરુની ફ્રેન્ડ જમવા માટે આવી ગઈ. હાલો, ત્યાં બધાને જમવું છે ને?
જો આ બધા જમવા માટે બેસી ગયા છે, મમ્મી જો પીરસવા માંડ્યા છે.
ખાઈ ખાઈ બેસે હીરા જો.
તો ચાલો ફટાફટ આ બધાને પીરસી દઈએ. હાલો, તો ક્યાં બેવું છે? ન્યા. હાલો, તને નાના નાના કટક. હાલો, જેન જે જોઈ માગજો હો બધાય. છાશ આપી દઉં બધાને હવે.
સોસ ખાઈ
અને કેચઅપ, ગ્રીન ચટણી કોઈને ખાવી છે? નહીં, તીખું કોઈ નથી ખાવું? ઓકે, તો હાલો બધા તમારે ત્રણેય તીખી ખાવી છે ને? તો આ ત્રણેય તીખી ખાવી છે ભાઈ, એટલે ત્રણેય છે તીખી બનાવવાની છે. અને આ બધા ચિલ્ડ્રન છે નાના નાના, એટલે એના માટે એકદમ મોળી મોળી. તો હાલો ને બધાને આપી દઉં હો. ક્યાં છે 9:15 અને ફાઇનલી હવે મારો જમવાનો વારો આવી ગયો છે. મમ્મી, કેવી લાગી સેન્ડવિચ?
બહુ સારી લાગી બધી વાતે.
બધી વાતે બહુ સારી લાગી. કેવી લાગી સેન્ડવિચ? બહુ મસ્ત.
બહુ મસ્ત બધી વાતે.
ઓકે, મમ્મીને પણ જો બહુ મસ્ત લાગી, પણ અમારા કિચનની હાલત બહુ ખરાબ થઈ ગઈ હે ને મમ્મી? કેમ કે એટલું તો કામ વધે જ ને. આપણે કેટલા મહેમાન હતા આપણી ઘરે.
એટલે બંધ જ કર્યું તડાકા થઈ.
ઓછામાં ઓછી છોકરીઓ મને એમ છે મમ્મી કેટલી હશે? 12-13 હશે.
હા, બધું તો એટલું થયું હશે.
હા, 12-13 તો છું જ હશે એટલું છે.
હા, એટલું થયું હશે.
તો કાંઈ નહીં, ચાલો હવે જો જમવા માટે આપણે લઈ લેવાનું છે સેન્ડવિચ છે અને આ અમે ગાર્લિક બ્રેડ બનાવી, તો ગાર્લિક બ્રેડ હે ને.
આ ગાડીઓ ક્યાં નાખી?
તો ચાલો હવે ફટાફટ ઠરી જાય છે તો જમી લઈએ. થઈ ગયા છીએ ફ્રી અને જો વાગી ગયા છે 10માં ભાઈ 5ની વાર છે. અને આ બાજુ જો ક્યારની આપણી વાટ જોતા હતા, બધા વાટ જોતા હતા ને. હાલો, કઈ ગેમ રમવી છે બોલો? હાલો, એક કે બોલ છે ને ક્યારની મને એમ કે છે તમારી મરજી હોય ને ગેમ રમવી છે અમારે એમ, પણ નહીં, આજે આધુ કે છે. આધુ કઈ રમવી છે? આધુ કઈ ગેમ રમવી છે?
લીંબુ ચમચી.
લીંબુ ચમચી તો રમી તા આપણે, બીજી રમવી નવી કઈ. હાલો બીજી કાવ્યા વિચારે છે. કાવ્યા કઈ
વાર્તા કહેવાની.
વાર્તા કહેવાની? બધાને વાર્તા આવડે છે તો
નહીં. અને મમ્મી,
નો તો હાલો કઈક ગેમ વિચારી લઈને બધાને કઈક ગેમ રમાડી લઈએ. એને ગ્રીવા કઈ ગેમ રમાડશું?
મમ્મી,
એ લોકોની મરજી, હવે તો નાના છે એટલે.
મમ્મી, આને એમ કીધું મમ્મી ને બહુ બધા સારા ગીત આવે ને આને.
હો કોને? તો હાલો આપણે એની પાસે એક ગીત ગવડાવશું તે ફાઇનલ. ગાશ ને? નહીં ગા? તો ચાલો જોઈએ આ બધાને કઈ ગેમ રમાડવી છે, વિચારી લઈ. આ બધા જો રમવા માટે તૈયાર થઈ ગયા છે. હાલો ફરાઈ છોકરાઓ, ગોળ ગોળ ગાડી ગ ગ બસ સ્ટોપ. હાલો બસ, એમ ન હોય પેલા હું મારીશ હો. હાલે ગ્રીવા, એ હાલ મારી પર માર કિયા કુદકો. અરે માર કુદકો તું. એ આઉટ, હીરા આઉટ થઈ ગયા. હાલો પરિવાર પરિવાર, હીરા આગળ બેસી જા, નીચે બેસી જા વચ્ચે. તો આઉટ થઈ ગયો, વચ્ચે બેસી જા બસ. હાલો ગોળ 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 રાણી, બસ સ્ટોપ. હાલો હાલો ગ્રીવા આઉટ. હાલો પરિવાર, હાલો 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 ગોળ ગોળ બસ હાલો. એ હીરુ, હાલો હીરુ, કિયાન કર. હાલો કિયા આઉટ. હાલો હીરુ, નીચે બેસી જા. હાલો હાલો, કોણ આઉટ થયું?
હું ક્યાં આવું છે?
હાલો ફરી વાર. ગોળ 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 દાણી. બસ હાલો હીરવા, તું સ્ટાર્ટ કર. બસ હાલો, આ ચાર જણા વધ્યા છે. કોણ ફાઇનલ જીતે છે? બસ સ્ટોપ. હાલો મારો કૂદકો, હીરુ કૂદકો માર. હા કિયા માર. હીરુ આઉટ. કે સ્ટાર્ટ. આ ચારેય છે ને છેલ્લી 10 મિનિટથી રમે છે પણ કોઈ આઉટ જ નથી થતું. બસ હાલો, આઉટ થઈ જાવ હવે એકાદ. હાલો હાલો હાલો. ફાઇનલી આ ક્યારના જમ્પ કરતા હતા પણ કોઈ આઉટ જ નથી થતું, એટલા માટે આ બધા જ વિનર બની ગયા છે. તાળી પાડો. અરે વાહ, આજે કોણ જીતી ગયું? બધા જીતી ગયા. કેમ બધા જીતી ગયા?
બધા.
બધાને બહુ મજા આવી ને? અરે વાહ, તો બધાને બહુ મજા આવી ગઈ છે ગેમ રમવાની. હાલો, આવતીકાલે કઈ ગેમ રમશું? બોલો, કઈ ગેમ રમવી છે? હવે જો કાલનું પણ મારે જ વિચારવું પડશે. હે, વાર્તા?
વાર્તા.
ઓકે હાલો, વાર્તા વાળી ગેમ રમાડીશું આપણાને. છે ને બહુ મજા પડી ગઈ છે. બધા રોજે આપણા વિડીયો જો, રોજે જોવો છો ને? ઓકે, તો હું કહેવાનું બધાને?
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અરે વાહ, આ બધાને કોણ શીખવાડે છે ખબર? આ મેન માણસ આ છે, બધાને શીખવાડે. સબસ્ક્રાઇબ કરજો. શું કરવાનું હતું? <laughs> શરમાઈ ગઈ કા મમ્મી? <laughs> આજે શું કહેવાનું? સબસ્ક્રાઇબ કરજો કે. અરે વાહ, તો ચાલો બધા નીચે રમવા જવું છે ને ઘડીક આપણે બધાને, તો બધા સાથે પાછા થોડીક વાર નીચે બેસવા જઈએ ને રમવા જઈએ ને. ઓકે, તો ચાલો હવે જઈએ નીચે. બધા જ નીચે રમવા માટે ગયા છે અને આજે એક સ્પેશિયલ વસ્તુ કરવાની છે. શું છે મમ્મી? ફટાણા.
ફટાણા.
અને સ્પેશિયલ ફટાણા છે જયદીપ કુમાર માટે અમારા. તો પિનલબેન, તમે આ વિડીયો જોતા હોય તો સાંભળી લેજો, તમારા મમ્મી ફટાણા ગાય છે. હેતાંશ જો જોતો હશે તો તરત ફોન આવશે કે બાએ મારા પપ્પાનું સોંગ ગાયું હે ને. અને આવતીકાલે અમારા શિવનો હેપી બર્થડે ટુ you છે, તો આપણે એડવાન્સમાં એને હેપી બર્થડે કહી દઈએ. અને મમ્મી હાલો હવે જયદીપભાઈ માટે એક ગીત ગાય છે. મમ્મી ગાઓ.
કાશી દૂધીનો હલવો કોને કોને ભાવે, કાશી દૂધીનો હલવો જયદીપને બહુ હવે. હલવો હલવો કરતા રસેલી માયા આવ્યા, હલવો હલવો કરતા રસેલી માયા આવ્યા, રસેલીના બાબલાએ ઢીબા હરામ ખોલે હલવા, હલવો બહુ ભાવે.
અરે વાહ, જયદીપ કુમારને ઢીબી નાખ્યા છે અમારા રાજશૈલીના માણસોએ. તો જયદીપભાઈ સાંભળતા હોય, જ્યારે મારા બ્લોગ જોશો ત્યારે મમ્મીને ચોક્કસથી ફોન કરશે કે મારું ગીત તમે કેમ ગાયું એમ.
રી સડાવતા નહીં.
મમ્મી કહે છે આ જ્યારે તમે સાંભળો ને ત્યારે રીહ ચડાવતા નહીં એમને.
હા, અને આજનો હેપી બર્થડે કયો ને?
પાછા આવશો ખરા રાજશૈલીમાં? હા, કહીજો આપણે હેતાંશનો હેપી બર્થડે છે જ ને કાલે.
હેપી બર્થડે હેતાંશનો.
કાલે આપણે સવાર સવારમાં વિડીયો કોલ કરશું, કેમ કે હેતાંશ તો પછી ભણવા વહી જાય, એટલે વહેલો વહેલો આપણે કોલ કરી દઈશું.
હા, હેતાંશનો કાલ બર્થડે છે, આજે હેપી બર્થડે
ઓકે, તો હેતાંશ જો તારા બાએ પણ તને હેપી બર્થડે એડવાન્સ કહી દીધું છે.
એડવાન્સમાં.
ગાઈસ, આધુ છે ને નીચેથી રમીને આવી ગઈ છે ઘરે. એને આધુ, આધુ બેન શું ખાય છે? બધાને બોલાય શેવડી ખાવા, હાલો શેવડી ખાવા કે શેવડીની ભાઈ જો સિઝન ચાલુ થઈ ગઈ છે અને સિઝનની શેવડી પણ અમારા ઘરમાં આવી ગઈ છે. તો આજનો અમારો દિવસ કાકા રીતનો રહ્યો છે, તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ શું કરી દેવાનું હતું? લાઈક નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.